શ્રી ભગવાન જગન્નાથજીના કાર્યાલયનુ ઉદ્ઘાટન અને ધ્વજારોહણ શાસ્ત્રોક્ત વિધિ સાથે સંપન્ન. સ્વર્ગસ્થ ભીખુભાઈ ભટ્ટ પ્રેરિત અને શ્રી જગન્નાથજી રથયાત્રા મહોત્સવ સમિતિ ટ્રસ્ટ દ્વારા આગામી તારીખ 27 જૂનના રોજ ભગવાન જગન્નાથજી, મોટાભાઈ બલભદ્ર અને બેન સુભદ્રાજીની ભવ્ય રથયાત્રા શહેરના મુખ્ય માર્ગો ઉપર યોજાશે. જે રથયાત્રાના કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે સંતો, મહંતો, રાજકીય આગેવાનો અને મહાનુભાવો સહિતના વરદ હસ્તે કાર્યાલયને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. બાદ શાસ્ત્રોક્ત વિધિ સાથે ધ્વજારોહણ વિધિ સંપન્ન કરવામાં આવી હતી.
ભાવનગરની અંદર પરંપરા મુજબ સ્વર્ગસ્થ ભીખુભાઈ ભટ્ટ પ્રેરિત અને શ્રી જગન્નાથજી રથયાત્રા મહોત્સવ સમિતિ દ્વારા અષાઢ સુદ બીજના દિવસે ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું આયોજન થાય છે. તે મુજબ આ વર્ષે 40મી રથયાત્રા આગામી 27 જૂનના રોજ નીકળવાની છે. દર વર્ષે રથયાત્રા પહેલાં એની તૈયારી રૂપે એક મહિના અગાઉ કાર્યાલયનું ઉદ્ઘાટન અને ધ્વજારોહણનો કાર્યક્રમ પરમ પૂજ્ય સંતોના વરદ હસ્તે કરવામાં આવે છે અને ત્યાર પહેલાં પણ બાકીની તૈયારીઓ શરૂ થઈ ગઈ હોય છે. પણ આજે વિધિવત રીતે કાર્યાલયનો શુભારંભ કરવામાં આવી રહ્યો છે. આજરોજ પૂજ્યપાદ સંતોના વરદ હસ્તે અને મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ 40મી ભગવાન જગન્નાથજીની રથયાત્રાના કાર્યાલયનું ઉદ્ઘાટન અને ધ્વજારોહણનો કાર્યક્રમ અત્યારે સંપન્ન થશે.
બાપુ, આ વખતે શું વિશેષતા રહેશે?
આ વખતની વિશેષતામાં દર વર્ષે જે મૂર્તિઓ છે એ 12 વર્ષે એનો બદલાવ થતો હોય છે. આ વર્ષે 17મી મેના રોજ એને કલેવર કહેવામાં આવે છે. 17મી મેના રોજ આ જે આપણી પરંપરાગત રીતે 12 વર્ષ પહેલાંની જે મૂર્તિ હતી એનો આ વર્ષે બદલાવ કરવામાં આવ્યો છે અને નયનરમ્ય ભગવાનની મૂર્તિઓ એ નવી મૂર્તિઓ સાથે આ વખતની રથયાત્રામાં ભગવાન દર્શન દેવા માટે નગરચર્યાએ પધારશે.